ખેડૂત ને લાચાર બનાવી શકે ખેડૂત પાર્ટીની વાતને થોડી વાર માટે સાઈડ માં મૂકી દો જ્યાં આપણે ખેડૂતોએ એક થવાની જરૂર છે ત્યારે આપણા આત્માન પૂછીએ કે આવનારા નેતાઓ આપણને એક થવા દીધા છે ખરા એક થવાની ક્યારે જરૂર છે

લાગવી જોઈએ જો આગ નહીં લાગે તો ગુલામી ની જિંદગી જે તે સમયે અંગ્રેજો સામે આપણા બાપ દાદાઓ ગુલામી કરી આ ભાજપ સામે હવે ગુલામી નથી કરવી એટલા માટે ક્રાંતિની ની જોત જગાવવા માટે આવ્યા છીએ